આજરોજ અંજારના મેઘપર બોરીચી ખાતે આવેલ ગોપાલ કિડ્સ પ્રી સ્કૂલ ખાતે સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને નિઃશુલ્ક દાંતની તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં પ્રખ્યાત ડેન્ટિસ્ટ ડોક્ટર અવની રિઝવાની દ્વારા ગોપાલ કિડ્સ પ્રી સ્કૂલના આશરે ચાલીસ બાળકોની દાંતની સ્વચ્છતા અને આરોગ્યની તપાસ કરવામાં આવી તથા ડેન્ટિસ્ટ ડોક્ટર અવની રિઝવાની દ્વારા ગોપાલ કિડ્સ પ્રી સ્કૂલના બાળકોને દાંતની સારસંભાળ માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. ઉપરાંત ડેન્ટિસ્ટ ડોક્ટર અવની રિઝવાની દ્વારા સો જેટલી ડેન્ટોસાઇન બ્રાન્ડની ટૂથપેસ્ટનું ગોપાલ કિડ્સ પ્રી સ્કૂલના બાળકો તથા સ્ટાફમાં નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ ઉમદા ઉપક્રમે બાળકોમાં દાંત અંગેની જાગૃતિ ફેલાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. બાળકોને સ્વાસ્થ્ય અને ઉજળું ભવિષ્ય આપવાનો આ એક ઉમદા પ્રયાસ છે. કેમ્પ ખાતે ગોપાલ કિડ્સ પ્રી સ્કૂલના પ્રિન્સિપાલ પારુલબેન શ્રીવાસ્તવ અને સ્ટાફ દ્વારા ડેન્ટિસ્ટ ડોક્ટર અવની રિઝવાની અને સેવા પ્રયાસ ફાઉન્ડેશન ટીમનું શાલથી સન્માન કરવામાં આવ્યું તથા બાળકો દ્વારા કાગળ પર તૈયાર કરવામાં આવેલ સુંદર welcome drawing dentist doctor Avani Rizwani અને સેવા પ્રયાસ ફાઉન્ડેશનની ટીમને અર્પણ કરવામાં આવ્યા. સેવા પ્રયાસ ફાઉન્ડેશન આ પ્રકારના આરોગ્યલક્ષી કાર્યક્રમો દ્વારા સમાજની સેવામાં સતત સક્રિય રહી છે. આ ભગીરથ કાર્યમાં સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અસ્મિતાબેન બલદાણિયા, ફાઉન્ડર અને પ્રમુખ ડોક્ટર નિકુંજ બલદાણિયા ભારે જહેમત ઉઠાવી હતી તથા મહામંત્રી યશદીપસિંહ જાડેજા અને અન્ય સભ્યોમાં તરુબેન પ્રજાપતિ, દીપેનભાઈ જોડ, વિજયસિંહ જાડેજા વગેરે જોડાયા હતા.